નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ જે રેલવેનું ફાટક છે ત્યાંથી આપણે જ્યારે ડાબી બાજુ વળીએ ત્યારે એક પુલિયો આવે છે અને એની પાસે આ છે આશાપુરા નગર. અને પુલિયા પાસે વર્ષોથી આ ગટરનું તળાવ ભરાય છે, એ જગ્યાએ આપણે છીએ. અને આ તમે જોઈ શકો છો કે કેવી રીતે અહીંયા ગટરની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આપણી સાથે અત્યારે અહીંના આગેવાન છે. આપનો પરિચય આપશો? શું નામ છે તમારું?
દીપકભાઈ રાજગોર.
દીપકભાઈ રાજગોર.
હા,
અને અહીંયા ક્યાં રહ્યો છો તમે?
આ આશાપુરા નગરમાં.
આશાપુરા નગરમાં રહ્યો છો. અચ્છા, આજે અહીંયા ગટરનો પ્રશ્ન છે, એ પ્રશ્ન માટે હજી સુધી તમે શું શું કામ કર્યા હશે?
અમે આ ગટરની કાયમી અમે આ રસ્તો અમે જાતે અમારા રીતે અમારા એરિયાના હિસાબે અમે જાતે બનાવ્યો છે આ એરિયાનો રસ્તો.
આ જાતે બનાવ્યો છે?
બાકી હા, જાતે બનાવ્યો છે અમે.
તો મતલબ કોઈ અહીંયા આવીને?
અમારે કોઈ આવીને કાંઈ મહેનત, ખાલી ગટર કાઢવા આવી હોય તો અમને ગટર માટે કાઢવા માટે એ નથી આવતા. ઢાંકણા ખુલ્લા પડ્યા હોય, છોકરાઓ નિશાળ જતા હોય. મેં હમણાં 2-3 દી પહેલાં વિડીયામાં નાખ્યો હતો કે ભાઈ ઢાંકણા ખુલ્લા છે, તમારે ઢાંકી દેવા, કોકના છોકરા પડી ગયા છે અંદર તો અમને વ્યાધિ થશે.
બરાબર. તો અહીંયા તમે આ કામ કેવી રીતે કરાયું? આ પૂર નાખ્યું છે, આ આખું આ અહીંયા સીસી રોડ છે અને એના ઉપર અહીંયા ગટર હતી અને એ
અમે આ પૂર નાખ્યો છે, અમે જાતે પૂર. હા હા, ગટર છે, ઢાંકણા વીચમાં રસ્તો છે, ઢાંકણા ખુલ્લા અંદર નીચે ઢાંકણા ખુલ્લા પડ્યા છે.
અચ્છા, આની નીચે ગટર છે જે ઉભરાય છે,
આ ગટર છે, ઉભરાય છે, પણ ઢાંકણો નથી અંદર, ખુલ્લું પડે છે. એ લોકો પાણા આડા દઈને રાખીને ઢાંક્યો છે.
ખુલ્લું છે. અને તો અહીંયા તમે આ કેવી રીતે,
આ રીતના નીચેથી પાણાના પાણા પૂર નાખીને પાણા દઈ આડાને ઉપર પાણા જેવી રીતે ગોઠવીને પાણી કાઢીએ છીએ બહાર.
એટલે આ પછી રોડ ઉપર પાણી જવાને બદલે બારે અહીંથી નીકળી જાય છે,
આ એરિયા આખા એરિયાનું પાણી અહીંયા નીકળે છે.
એટલે નાનકડો એક કેનાલ ટાઈપ બનાવ્યો છે.
આશાપુરા નગર આખો એરિયાનું પાણી અહીંયા જ આવે છે.
કેનાલ જેવું અંદર બનાવ્યું છે,
હા, કેનાલ જેવો
કેનાલ જેવો બનાવ્યો છે ને.
બરાબર.
બનાવે.
અને અહીંયાથી આ આવી રીતના આખું પાણી છે એ મૂળ જગ્યાએ પહોંચી જાય છે.
હા, તળાવડી. હા
આ જે શું કે ગટરની તળાવ છે ત્યાં કને પહોંચી જાય છે.
હા,
તો મતલબ આ જે પ્રશ્ન છે એ કેટલા વર્ષથી હશે અહીંયા?
આ અમારો પ્રસંગ સમજી લો ને, જ્યારે તરાઈમાં ગટર નાખી છે ત્યાંથી અમારો પ્રસંગ ચાલુ થયો છે. નકા અમને અહીંયાથી છે
તરાઈમાં ગટર નાખી એટલે શું મતલબ? શું
હવે તરાવડીમાં અંદરથી દીધી છે ગટર.
તળાવડી કઈ છે આ?
આ તળાવ કહેવાય.
એટલે આ પેલા તળાવ હતું અહીંયા,
એમાં ગટરની લેન દઈ દીધી છે. હવે પમ્પિંગ બનાવી છે, પમ્પિંગ આગળ જવાનો કોઈ આગળ રસ્તો નથી.
આ સામે દેખાય છે પમ્પિંગ સ્ટેશન છે.
પમ્પિંગ એવી રીતે ગટરમાં. હા
એટલે અહીંથી અંદર જે પેલા દેખાય છે ગટરના ઢાંકણાનું જગ્યા છે એ દેખાય છે, આ જે ત્યાં દેખાય છે ગટરનું એ છે, અને ત્યાંથી બધું ગટરનું પાણી બહાર નીકળે છે.
હા હા, ખુલ્લા દેખાય. હા, પાણી બાદો બહાર નીકળે, તરાવડી ગટરથી ભરાય છે.
અને આ પમ્પિંગ સ્ટેશનથી ખરેખર આગળ મોકલવાનું હતું, એના બદલે અહીંયા ભરાઈ જાય છે.
આગળ મોકલવાનો છે, પણ એમાં અહીંયા ભરાઈ જાય છે. હવે મોટર છે નાની મોટર, એ પાણી ખેંચી શકતી નથી.
હા, બરાબર.
આવક છે કે આખા એરિયાની બધે અહીંયા જ ગટરની.
અચ્છા, તો આ જે મોટર છે એ ચાલુ છે કે ચાલુ જ નથી?
એ ચાલુ કેદીક ચાલુ હોય ને કેદીક બંધ કરી નાખે. એ અઠવાડિયો ચાલુ હોય ને અઠવાડિયો વળી અમે કોઈક જઈએ, અમે કહેવા જઈએ કે ભાઈ પાણી અમારો રસ્તો બંધ કરશે, ચાલુ કરો તો વળી ચાલુ કરે.
તો કોની જવાબદારી છે આ મોટર ચલાવવાની?
તો એટલે રોજ ચાલુ નથી થતી?
રોજ ચાલુ જ નથી થતી, કોઈ આવતો જ નથી. કેમ કે લાઇટ જાય એટલે બંધ થઈ જાય, એટલે પાછો કોઈ આવતો જ નથી, વરકતો જ નથી.
કોના તાબામાં છે? કોના તાબામાં છે? તો આ કોના તાબામાં છે?
આ જે નગરપાલિકામાં જ છે, આવે છે અંદર નગરપાલિકા. હા, એ કોઈકને ટેન્ડર આપ્યા આપે, એ ઉપરથી જાય છે, હું પાણા રાખીને હું આવે, સવારના આવે, મોટો બતાવી ચાલુ કરીને હાલે જાય, 5 મિનિટ જાય, લાઇટ જાય ને એટલે બંધ થઈ જાય.
નગરપાલિકામાંથી આવે છે. પણ અત્યારે તો અહીંયા પહોંચી શકાય એમ નથી, તો કેવી રીતના ઓપરેટ કરે? હા હા,
પછી બીજે દિવસે વળી જોવા આવે, ત્યાં સુધી આ મોટર બંધ જ પડી હોય છે અંદર. નકર આ ભરાવો છે ને પાણીનો રહેતો જ નતો.
બરાબર
અમારે અહીંયા તળાવડીમાં એક ટીપો પાણી ન રહેતો હતો.
બરાબર. જો મોટર ચાલુ થઈ જાય તો પાણીનો નિકાસ થઈ શકે એમ છે, પણ મોટર જ ચાલુ નથી કરતા.
હા, તો બધો પાણી નીકળી જાય છે. હા, એ ચાલુ નથી કરતા, કેમ કે ગટરનો બધાનો એરિયાનો આખું પાણી અહીંયા મૂકી દીધો છે, એટલે એ લોકોનો આગળ નીકળવાની જગ્યા જ નથી આ ગટરનું.
બરાબર. તમે આજે કામ કર્યું, ગટરનું કામ આગળ જે તમે બતાવ્યું, એ કરવામાં કેટલો ખર્ચ થયો હશે?
એ સમજી લો ને, અમે હમણાં કરાવ્યો ગટરનો ઢાંક, અમે પૂર નખાવતા આવ્યા. આ ઓછામાં ઓછો અમે રસ્તામાં ફરિયાનો એરિયાનો ફાળો લીધો છે, મંદિરમાંથી રૂપિયા નાખ્યા છે, ત્યારે અમારા માટે આ હાલવા માટે રસ્તો થયો છે.
અચ્છા, આ જે રસ્તો દેખાય છે એ પણ એરિયાના લોકોએ બનાવેલો છે?
આ એરિયાના લોકોએ બનાવ્યો છે, નગરપાલિકા નથી બનાવ્યો.
તો આ પણ નગરપાલિકાએ નથી બનાવ્યો? તો બતાવો ને એમાં શું શું કેવી રીતે બનાવ્યું છે તમે. તો દોસ્તો જોઈ શકો છો કે આ જે રસ્તો જેના ઉપર અત્યારે આપણે ચાલી રહ્યા છીએ એ રસ્તો અહીંયાના રહેવાસીઓએ બનાવ્યો છે, જેથી એ આ જગ્યાએથી એમને ગામમાં જવાનો રસ્તો રહે. તો આ જે રસ્તો બનાવ્યો છે એમાં એમણે એક તો પૂર નાખ્યું છે અને બીજું અહીંયા પાઇપ પણ નાખ્યા છે એવું લાગે છે, એક પુલ જેવું બનાવ્યું છે,
પાઇપ નાખ્યા, કેમ કે આ બાજુનો શાંતિનગરનો ને બિચારાનો પાણી અટકી જતો હતો, એટલે ફરજિયાત અમે પાઇપ નાખાવ્યા અંદરથી.
પાઇપ પણ નખાવ્યા. બરાબર. તો આ રસ્તાનો કેટલો ખર્ચ પડ્યો હશે તમારે બધાને ભેગા થઈને?
એ સમજી લો ને, અમને આ રસ્તામાં સમજી લો ને 1.5-2 લાખ રૂપિયામાં રાખી દીધા છે અમે રસ્તામાં બનાવવામાં પબ્લિક.
1.5-2 લાખ રૂપિયાથી આ રસ્તો બન્યો છે.
હા હા,
તો દોસ્તો તમે જોઈ શકો છો કે અહીંયા એમણે પાઇપ પણ પોતાની રીતના અહીંયા બનાવીને એવું સિસ્ટમ બનાવી છે કે જેથી ત્યાંનું જે પાણી છે એ આ બાજુ આવી શકે વાયા પાઇપ, અને એના ઉપર પૂરને નાખી અને આખો પુલ બનાવ્યો છે. તો આ રસ્તો તમે ક્યારે બનાવ્યો છે? કેટલો વખત થયો હશે?
આ રસ્તો અમને સમજી લો ને કે ઓછામાં ઓછા 5-6 વર્ષ થયા આ રસ્તો ચાલુ છે અમારે.
5-6 વર્ષથી તમે બનાવ્યો છે આ રસ્તો, અને બધાએ ફાળો કરીને પોતે પૈસા નાખીને રસ્તો બનાવ્યો છે.
હા, 5-6 વર્ષ હા બનાવે છે. બધા ફાળો, બધા સહયોગ લોકો બધા બિચારા ફાળો દઈ, કોકને જેટલા શકતા, કોક 25 દીધા, કોકે 50 દીધા છે, કોકે 100 દીધા છે, બધાએ ફાળો દીધો છે. આ ફાળિયામાં આ નાનો મોટો ભાગે આમાં, હા, નાનો મોટો બધા બધી જાત બિચારી દીધી.
નાનો મોટો બધો ફાળો ભેગો કરીને લગભગ લાખેક રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
કોઈ જાતવાળો એવો નથી કે આપણે આ રસ્તા માટે આપણે નથી આપ્યો.
અહીંયા કોણ કોણ લોકો રહે છે?
અહીંયા બધા મિક્સમાં રહે છે બધા.
બરાબર
બ્રાહ્મણ છે, રાજગોર છે, મહેશ્રી છે, જોગી છે, ઠાકેર કુલી છે, બધા મિક્સમાં.
બરાબર બરાબર.
પણ બધાને એક એક તકલીફ છે અમારે રસ્તાવાળી, કેમ કે આ રસ્તા એક રસ્તાવાળી ને બીજો અહીંયા કોઈ ગટરું કાઢવા નથી આવતા. નગર ના ઢાંકણા બધા છલે છે, ગટરું કોઈ કરવા નથી આવતો.
ગટરું કાઢવા નથી આવતા એટલે? હા, ઢાંકણા છલે છે પણ સાફ કોઈ નથી કરતું.
હા, બારે નીકળે મીંધીરું મિશ્રીતું બધું ભરાઈ ગયા છે, પણ એ ભાઈ કોઈ ધાત દેતા નથી. અમે જઈએ છીએ તો અમારા ઉપર કેસ કરી નાખે છે. હવે અમારે કરવો શું, ક્યાં જવું?
બરાબર. આપ અહીંયા રહ્યો છો? આપનું શું નામ છે?
ભરતભાઈ રાજગોર.
આપ ભરતભાઈ રાજગોર છો. આપ પણ અહીંયા જ રહ્યો છો?
અહીંયા જ.
બરાબર. તો મતલબ અહીંયાનો જે પ્રશ્ન છે માટે લોકોએ શું શું મહેનત કરી છે?
એટલે આ બધે જે રસ્તો છે ને આ ભાઈએ બનાવ્યો છે બધે મહેનત, જાત મહેનત કરીને.
હા, બરાબર બરાબર.
ને આ ચોમાસામાં 4 મહિના રસ્તો બંધ થઈ જાય, બધા સ્કૂલના છોકરા બધા ઉપરથી જાય, આમ ઉપરથી પાટા ઉપરથી
હવે હમણાં કે રેલ થઈ ગઈ એટલે હમણાં પાટા ઉપરથી જવાનો રસ્તો અમારો બંધ થઈ ગયો.
પાટા ઉપરથી જવું પડે.
બંધ થઈ ગયો છે.
હવે અમને ઓછામાં ઓછો
હા, કેમ કે પેલા રેલ ચાલુ નહોતી, હવે રેલ
હા, એટલે હા,
હા ચાલુ છે.
ચાલુ થઈ ગઈ.
એટલે હવે આ બધી અમે લગભગ 50-100 ટ્રેક્ટર ભેગા કરી ફાળો લઈ ને બધો પૂર નાખ્યો છે.
અને હવે હા પૂર નાખે છે.
એકવાર પૂર નાખ્યું, પછી આ પાઇપ નાખ્યા, પછી એના ઉપર પુલ બનાવ્યો અને એવી રીતના તમે
હા, પાઇપ. હા,
હા,
અમે પોતે
અહીંયા કરીને આખો
આજે 4-5
બનાવી, સમજી લો પોતે.
પોતે જ બનાવ્યો રસ્તો.
હા,
વર્ષ ચાલુ છે અમારે કામ.
મને એમ કે આ તો બહુ સારું કહેવાય, હાલો આટલું તો ચાલવા જેવું તો કરી ગયા કોઈ.
અમે 4 મહિના સુધી દિવાળી સુધી આ સમજી રસ્તો બંધ
મને એમ
હા, અમારે
થઈ જાય.
કે નગરપાલિકાએ કર્યું હશે
ના
ના ના, અમે
કે
ના, હવે
પોતે કરે છે.
પીડબ્લ્યુડી વાળાએ કર્યું હશે,
પોતે આ એરિયા વ્યવસ્થિત કરો
અમે બધે ફાળો 50-100 50-100 કરી બધા ભેગા થઈને બધા અહીંયા પૂર નાખી દીધો છે. બાકી કોઈ જાય નગરપાલિકા કોઈ નથી કરે.
નગરપાલિકા કોઈ જાતની એમને કાંઈ નથી, કોઈ પક્ષ વાળો કોંગ્રેસ નહીં, ભાજપ નહીં, કોઈ એમાં આમાં હાથ નથી, કોઈ આમાં આવ્યો જ નથી કોઈ પક્ષ જ.
કોઈ પક્ષવાળામાં કંઈ મદદ નથી કરતા. અચ્છા, અહીંયા જે નગરસેવક છે કયા પક્ષના છે?
નગર સેવક છે આ કોંગ્રેસી છે આમાં કાઉન્સિલર અહીંયાના, એ કોઈ વર્ક્યા નથી આજ સુધી.
હા હા, બરાબર. એ પણ અહીંયા આવતા નથી.
ના, હવે આમાં જો મગરમચ્છ પડ્યો છે, પણ કોઈ જંગલ ખાતા વાળો એકવાર રાખી ગયો, પણ એ લેવા નથી, અંદર પડ્યો છે. હવે અમને કેવી બીક હોય કે રાતના આવતા હોય કોઈ.
આમાં મગર છે?
હા, આમાં મગરમચ્છ છે, બે
હા હા, કેટલા? 3 મગર છે?
ત્રણ અંદર
ત્રણ મગરમચ્છ છે આમાં. હવે તમે વિચાર કરો, આ રેલિંગ ચાલુ છે, એ ક્યાંથી આવે એ અમને ખબર નથી.
એટલે એમ નહીં, એ આવ્યા ક્યાંથી મગર? આવ્યા ક્યાંથી અહીંયા?
અમે ત્યાંથી ફોટા પાડીને હલાવ્યા, જંગલ ખાતા વાળા આવ્યા, એક થોડાક દી પિંજરો રાખ્યો અને પછી હાલ્યા ગયા લઈને પાછો.
એટલે પકડાયો નહીં એમનાથી?
આજે સુધી ના, એનાથી પકડાયો નહીં, એમને અંદર પડ્યા છે.
એટલે અત્યારે ક્યારે કોઈને કઈ નુકસાન કરી નાખે તો નક્કી ના કહેવાય.
આ કરે એની કોઈની જવાબદારી કોઈ લેતો જ નથી. અને હવે તમે વિચાર કરો, રનિંગ રસ્તો છે, રાતના અંધારામાં અમે આવતા હોઈએ, હવે આ ન કરે છોકરા થયા લીક કરતા હોય, આ ક્યારે ક્યાં બેઠો હોય છે ને એનો કાંઈ નક્કી નથી ભાઈ.
ઓહો, આવા હા, એકદમ છીછરું છે પાણી, ગમે ત્યારે બારે આવી જાય, બારે પણ આવી જાય છે.
હા, રોડ ઉપર હા, બેસી જાય રાતના, અહીંયા
બેન, જોયો છે તમે અહીંયા મગર?
મગર અમે વિડીયામાં જોયું હતું,
બેસી જાય, આ બાજુ
મારું પણ પડે
ત્યાં
બેસી જાય.
વધારે.
હતું.
ત્યાં હતો એ, તમને મોબાઈલમાં વિડીયો આવ્યો હશે, એમાં જોયો હતો.
વિડીયામાં જોયો હતો અમે. હા, વિડીયો આવ્યો.
બરાબર,
એ હમણાં વરસાદ પડ્યો તો પાણી ત્યાં સુધી પહોંચી આવ્યો હતો.
ઘર સુધી આવી જાય છે પાણી.
હા, આવી જાય.
હમ હમ તો આ ખરેખર એક અજાયબ એવી જગ્યા છે જ્યાં મગર પણ છે, જ્યાં ગટરનું તળાવ પણ છે અને જ્યાં લોકોએ જાતે પોતે લોકફાળો કરીને આ પુલ છે, આ રસ્તો છે એ બનાવ્યો છે. તો હવે તમે લોકો શું વિચારો છો, આગળ કેવી રીતે રજૂઆત કરશો કે?
હવે આગળ અમે જો બધી ઠેકાણે અમે રજૂઆત કરી ચૂક્યા, કલેક્ટરમાં જઈ ચૂક્યા, નગરપાલિકામાં કઈ ફેરા જઈ ચૂક્યા. અમે જાજા લઈને અમે ભેગા કરીને જાય, આમ 2 3 4 જણાને અમને દાદ નથી દેતા. અમે ભેગા કરીને જઈએ છીએ, અમારા ઉપર કેસ કરી નાખે છે. એટલે હવે અમારે પોતાને વિચાર કરવો કે હવે આનો રસ્તા અમને કેમ કાઢવા.
તો દોસ્તો, તમે જુઓ છો કે કેવી એમની મજબૂરી છે કે જો વધારે લોકો જાય છે તો કંઈ તોડફોડ ના કે એવા કેસ થઈ જાય છે એમના ઉપર, અને જો ઓછા લોકો જાય છે તો કંઈ સાંભળતું નથી.
હવે દાદ નથી દેતા. સમજ્યા?
તો આ છે ભુજનું આશાપુરા નગર અને એકદમ આપણા રેલવે સ્ટેશનની બાજુમાં જ છે ને અહીંયાથી રેલવેના પાટા પણ નીકળે છે. અને અત્યાર સુધી આ રેલવેના પાટા બંધ હતા એટલે એનો પણ પુલ તરીકે ઉપયોગ થતો, પણ હવે રેલવેના પાટા ચાલુ થઈ ગયા એટલે પુલ તરીકે ઉપયોગ થતો નથી. તો તમે જોઈ શકો છો કે ગટરનું તળાવ અહીંયા કેટલું મોટું ચાલી રહ્યું છે. ગટરનું તળાવ આટલું મોટું ભરાઈ રહ્યું છે અને એને નિકાલ માટે જે કોઈ પણ મોટરની વ્યવસ્થા છે એ પણ અપૂરતી છે. ક્યારેક ચાલુ થાય છે, ક્યારેક નથી થતી. અને જ્યારે પણ ચોમાસું હોય ત્યારે તો અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ ઊભી થાય છે.
આ પાણી બધાના ઘરમાં ઘૂસી જાય, બધાના ઘરમાં ઘૂસી
બધું પાણી ઘરમાં ઘૂસે છે. હા, અને બીમારીનો પણ અહીંયા બહુ બધો મુશ્કેલી પડે છે લોકોને. તો દોસ્તો, આ પણ ભુજ છે. આ ભુજનો વિડીયો પણ જરૂરથી શેર કરજો. Thank you so much.
માણસ.